હેલો દોસ્તો, નમસ્કાર, જય દ્વારકાધીશ. તો આજે આપણે આ છયા, જેને ડુંગળો પણ અમુક વિસ્તારમાં કહેવામાં આવે છે, ચીઢો ચીઢો પણ કહેવામાં આવે છે, તો આ છયાની આજે દવા વિશે વાત કરીશું. તો આપણે 2 મહિના પહેલાં મગફળીમાં અમુક અમુક ગુંડા હતા, ત્યાં આપણે આની સ્પ્રે કરેલો, તેમાં રિઝલ્ટ બહુ સારું મળ્યું છે. અને અત્યારે આ મરચીના છેલ્લા 2 પાટલા છાશ છે એમાં ઉગી નીકળ્યા છે. તો આમાં દવા મારવાની રહી ગઈ હતી, તો આજે આપણે એ કઈ દવા મારવાના છે એ જોઈશું. તો ઘણા ખેડૂતો આનાથી પરેશાન હોય છે અને આવી રીતના આપણે ઉગેલી છે બધા ડુંગળો જે છયા કહેવાય એ ઉગેલા છે. તો આને એના માટે એક સ્પેશિયલ દવા આવે છે, તો તમને ડિસ્પ્લેમાં દેખાતી હશે. તો આ છે પડેકી, એક પંપ એક પડેકી નાખવાની હોય છે, એલાન લખેલું છે અને આપ નામ સ્ક્રીનશોટ લઈને આ એગ્રોવાળાને તમે બતાવી શકો છો. આ મગફળીમાં આપણે ગારે ગારે ગુંડા હતા ત્યાં આપણે મારેલી છે, એ તમને દેખાઈ જ જશે. આજે માંડવી બેસી ગઈ છે ને ત્યાં ત્યાં બધે આ છયા ઉગેલા હતા, તેમાં આપણે 2 મહિના પહેલાં સ્પ્રે કરેલો હતો. એમાં ક્યાંક ક્યાંક આ પાછળથી ઉગેલા દેખાય છે, બાકી જે પહેલાં અને હરખાઈ જે દવા છાંટી હતી એમાં રિઝલ્ટ બહુ સારું મળેલું છે. જોઈ લ્યો, અહીંયા બધે આપણે અહીંયા મારેલી જ હતી, માંડવી બેસી ગઈ છે. તો તમે બીજા કોઈ પણ પાકમાં મારતા હોય, માંડવી મારતા હોય તો એગ્રોવાળાની સલાહ લઈને મારજો. અમારે તો વધારે હતા એટલે આપણે આમાં મારેલી ને માંડવી થોડીક બેસી ગઈ છે જ્યાં જ્યાં આના ગુંડા હતા ત્યાં ત્યાં. તો આ જો રિઝલ્ટ કમ્પ્લીટ મળી ગયું છે આપણને અને સારું એવું રિઝલ્ટ છે. તો અહીંયા પણ ગુંડું હતું અને આગળ પણ હતું, અહીંયા આપણે અત્યારે અહીંયા પણ છે. તો આ અહીંયા આપણે બીજું ખડ છે, ડુંગળો છયા જે છે એ 100% રિઝલ્ટ આપણને મળી ગયું છે અને મરી ગયો છે. તો જો તમને નજીકથી બતાવું તો અહીંયા બધે આપણે છયા ઉગેલા હતા ને 2 મહિના પહેલાં દવા મારી હતી. તો જો એનું આગળનું પરિણામ આ પ્રમાણે છયા હોય છે એ એકદમ બળી જતા હોય છે. જો આવી રીતના સંપૂર્ણપણે છયાનો નાશ થઈ જાય છે અને પાછા ઉગતા નથી. આ બીજા જે પાછળથી ઉગેલા છે એ આપણે દવાનો સ્પ્રે મારવો પડે, પણ જ્યાં ઉગેલામાં મારેલું હતું ત્યાં ફરીથી એની ગાંઠે જે બીજી વાર ફૂટે ને એ નથી ફૂટવા દેતું.